તો ફ્રેન્ડ્સ, આપણો જે અહીંયા ફરાળી હાંડવો છે એ બનાવવા માટે મેં અહીંયા એક કપ સામો લીધેલો છે. તમે કોઈ પણ માપ રાખી શકો છો, પણ તમે જે કપથી સામો લ્યો એ જ કપથી આપણે સાબુદાણાનું પણ માપ લઈશું. એટલે એક કપ સામો લઈ અને આપણે એને એકદમ ફાઇન પાવડર કરી નાખીશું.
તો અહીંયા જોઈ શકો છો આપ કે મેં એકદમ મને ફાઇન પાવડર જેટલો આપનાથી થઈ શકે એટલો ઝીણો પાવડર કરી લેજો. હવે હું એને એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઉં છું અને આપણે સેમ વેથી તમે જે માપથી સામો લીધેલો હતો એ જ માપથી પાંચ કપ સાબુદાણા લઈ અને એનો પણ આ જ રીતે ફાઇન પાવડર આપણે કરી લઈશું. પાંચ કપ મેં સાબુદાણા અહીંયા લીધેલા છે. તો અહીંયા આપ જોઈ શકો છો કે સાબુદાણાનો પણ મેં એકદમ ફાઇન પાવડર કરી લીધો છે. હવે આપણે એમાં આગળની પ્રોસેસ કરીએ. તો ફ્રેન્ડ્સ, આપણું અહીંયા જે લોટ છે એ હવે રેડી છે. તો એમાં આપણે ખાટી છાશ હોય એકદમ જાડી, આપણે પાતળી છાશ નહીં નાખીએ, એ કરી અને હવે આપણે એને સરસ મિક્સ આપી દઈશું. તો ફ્રેન્ડ્સ, મેં લગભગ એક વાટકી જેટલી છાશ, જાડી છાશ આમાં એડ કરી દીધી છે. અત્યારે મેં બીજું કાંઈ જ એડ નથી કર્યું. હવે આપણે એને અડધી કલાક માટે ઢાંકીને રેસ્ટ આપી દઈશું. બસ આ રીતે આપણે એને અડધી કલાક ઢાંકીને મૂકી દઈશું, પછી આગળની પ્રોસેસ જોઈએ. અહીંયા આપણે અડધી કલાક જેવું આપણું જે બેટર હતું એને મેં પલળવા દીધું છે. પલળવાનું રીઝન એ જ છે કે આપણે કોરો જે સામો અને સાબુદાણા તેનો પાવડર કરેલો એટલે છાશમાં એ સરસ રીતે પલળી જાય ને એકદમ ફાઇન બેટર થઈ જાય. હવે અહીંયા મારી પાસે મેં શેકેલા જે શિંગદાણા હોય એનો મેં દોઢ ચમચી જેવો ભૂકો લીધો છે, એ આપણે એડ કરી દઈશું. સિમ્પલ જે શિંગદાણા, તમે શીંગનો ભૂકો પણ લઈ શકો. અહીંયા હું એક ચમચી જેવી આદુ મરચાંની પેસ્ટ ઉમેરું છું. કલર માટે સેજ અમથી હળદર, જો તમને સ્કીપ કરવી હોય તો તમે ડેફિનેટલી કરી શકો છો. અને હું અહીંયા ચપટી એવો ગરમ મસાલો લઉં છું. ઘણા એવો ક્વેશ્ચન કરશે કે ફરાળમાં ગરમ મસાલો, પણ મારો ગરમ મસાલો ફરાળી છે. જો તમારી પાસે ન હોય તો તમે મરીનો પાવડર ને તજનો પાવડર મિક્સ કરીને નાખો તો એનાથી બહુ ફાઇન સ્મેલ આવે છે. સ્વાદ અનુસાર આપણે મીઠું નાખીશું. અને અહીંયા આનું મેઇન ઇન્ગ્રીડિયન્ટ છે, મેં દૂધીનો નાનો કટકો છે એને છીણી લીધો છે અને હવે આપણે એને એમાં એડ કરી દઈશું. હાંડવામાં દૂધી ન હોય તો મને લાગે છે કે એ હાંડવો જ ન કહેવાય.
અને કોથમીર અહીંયા મારી પાસે ધોઈને સુધારીને રેડી કરેલી છે, તો એ નાખી છે. અને બસ હવે આપણે એને સરસ મિક્સ આપી અને પાંચ મિનિટ રહેવા દઈશું, જેથી દૂધીમાં એનો જે પાણીનો ભાગ હોય એ છોડી દે, તો એકદમ સરસ આપણું બેટર જે છે એ થઈ જશે. બસ આવી રીતે એને સરસ રીતે મિક્સ કરી.
આ સમયે તમે પિંચ ઓફ સોડા એટલે કે ચપટી સોડા પણ એડ કરી શકો છો, એનાથી તમારો હાંડવો વધારે પોચો થશે.
તો અહીંયા મેં નાનું એવું જે મારું પેન હોય ને એ લીધેલું છે. તમે નાનું શું કહેવાય વઘાર્યું હોય એમાં કરી શકો, નાનું લુયું હોય, ઓર એલ્સ તમારે જો એકસાથે મોટા તમે સાથે રહેતા હોય તો તમે એકસાથે મોટા લુયામાં બી કરી શકો. મારે તો એકનો જ કરવાનો છે એટલે હું નાનું કરું છું. અહીંયા આપણે તેલ ગરમ કરી લે, શીંગ તેલ લઉં છું, તમે ફરાળી કોઈ બી તેલ લઈ શકો છો. તો તેલ ગરમ થાય એટલે આપણે એનો વઘાર કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે. હું જીરું અને તલ નાખી દઉં છું અને એ સરસ ક્રેકલ થઈ જાય. તમને તલ જો વધારે ભાવતા હોય તો મારી જેમ તમે વધારે પણ એડ કરી શકો છો. અને હવે આપણે ઉપર જે આપણું હાંડવાનું બેટર છે એ આ રીતે બસ મસ્ત રીતે ફેલાવી દઈશું. અને હવે એને ધીમા તાપ પર થવા દઈશું. અને ઉપર આ ઢાંકણ છે મારી પાસે, તો હું એ ઢાંકી દઉં છું. તો પાંચ મિનિટ સુધી એને આ જ રીતે થવા દઈશું સ્લો ફ્લેમ પર. તો ફ્રેન્ડ્સ, લગભગ ત્રણથી ચાર મિનિટ પછી આપણે ખોલીને જોઈએ કે આપણો હાંડવો છે એ કેવો. તો તમે જુઓ, એકદમ છૂટો પડી ગયો છે અને હું તમને નીચેથી બતાવું, જરાય પેલું નથી થયું. તો આપણે એને ફ્લિપ કરી દઈશું. તમે ફ્લિપ કરતી વખતે થોડું ધ્યાન રાખજો, કારણ કે એકદમ ગરમ હશે, એને ફ્લિપ કરવામાં થોડો ઇશ્યુ થશે. બસ આ રીતે જ આપણે એને બીજી સાઈડથી થવા દઈશું. મારામાં તેલ થોડું હતું, તેલને વઘાર, એટલે મેં એને બીજો નથી કર્યો. જો તમારે નીચે વઘાર કરવો હોય તો તમે સેજ તેલ મૂકીને કરી શકો, પણ અત્યારથી જ જોવો, it looks so tempting. હવે આપણે નીચે પણ બે મિનિટ માટે થવા દઈશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા ત્રણથી ચાર મિનિટ મેં રાખ્યો છે અને હવે આપણે જોઈએ કે જો પાછળથી પણ એકદમ મસ્ત બ્રાઉન થઈ ગયો છે. તો અહીંયા મારી પાસે ટોંગ છે, તો હું એનાથી જ ઉપાડી લઉં છું અને તમે જોઈ શકો છો કેટલો મસ્ત ક્રિસ્પી થયો છે. હવે હું આ જ રીતે બીજા મારા હાંડવા છે એ કરી લઉં છું અને પછી આપણે એને સર્વ કરીએ. ફ્રેન્ડ્સ, તો આપણો હાંડવા અહીંયા રેડી છે, તો હવે આપણે એને સર્વ કરી લઈએ. તમે જોઈ શકો છો, એટલા મસ્ત લાગે છે અત્યારથી જ કે તમે આને એકલા બી લાઈક શીંગ તેલ સાથે જમી શકો. આપણે જે માપ બતાવેલું એમાંથી આ મીડિયમ સાઇઝના ત્રણ હાંડવા થયા છે. હું જસ્ટ ડેકોર માટે અહીંયા એક બે કોથમીરની પેલી ભભરાવું છું. તમે કાચા શીંગ તેલ સાથે જમી શકો છો. ગ્રીન ચટણી જો તમને કરવી હોય તો ઓલરેડી આપણે એની પણ બહુ ફાઇન બે જાતની ગ્રીન ચટણીની રેસિપીઝ મૂકેલી છે. પણ મને આ હાંડવો ચાય સાથે ભાવે છે. તો આ મારું આજનું ડિનર છે. આજે એકાદશી છે એટલે મેં તમારા બધા માટે એક ફરાળી વાનગીની રેસીપી કરી છે. તો પ્લીઝ તમે બધા મને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને ખાસ ખાસ કમેન્ટ કરજો કે તમને આ રેસીપી કેવી લાગી, તમે ટ્રાય કરી કે નથી કરી. Thank you.